સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આપણી ચાર કક્ષાની વાણી હોય છે, ચાર પ્રકારની જે વાણી, તો આમાં સર્વ પ્રકારનો જે કોઈ મૂળ આપણો નાદ છે, એ નાદનું અંતર્ગત આપણે જોઈએ તો શાસ્ત્રો પણ એને પરાવાણી તરીકે પણ કહેવામાં આવે છે. અને પરાવાણી સુધીની જે કક્ષા આપણા સૌની અંદર પણ સાક્ષાત છે. સામાન્ય રીતે આપણે માત્ર એક જ કક્ષાની વાણીને જાણીએ છીએ. તેવી જ રીતે આપણને માત્ર જડ સ્થૂળ જીભ દ્વારા જે બોલાતી વાણી છે એનું જ આપણને જ્ઞાન હોય છે. એક મહાકારણ શરીર છે, પ્રકાશમય છે, જેમાં આપણને સાસુ ધ્યાન અથવા તુર્યા દશાની અનુભૂતિ અને આપણને એની અંદર અનુભવ થાય છે અને ત્યાંથી જ આપણે તુર્યા અવસ્થાનો અનુભવ કરી શકીએ છીએ. તેવી જ રીતે આ ચાર શરીરો સાથે જે સંકળાયેલી આપણી ચાર કક્ષાની વાણી છે અને ચોથી વાણી જે આપણી ઉચ્ચ કક્ષાની ગણવામાં આવે છે, આ વાણી જેનું આપણે નાભી પ્રદેશની અંદર એનું સ્થાન હોય અને આ પરાવાણી પણ કહેવામાં આવે છે. આ પરાવાણીની કક્ષામાં નાદને શુદ્ધ, અપ્રગટ અને ચેતન અથવા આત્માની કક્ષામાં પણ આપણે મૂકી શકાય છે કે આપણા શરીરની અંદર અણુ અણુમાં પણ સર્વ વસ્તુમાં પણ આ એક પરાવાણી છે, એ વ્યાપક રૂપમાં વિદ્યમાન પણ છે, આપણી સૌની અંદર પણ છે અને અવિરતગત પણ છે અને આપણા શરીરની અંદર અનુકંપન કરી રહી છે, જે ચેતના રૂપમાં જે ધબકી રહી છે એ જ આપણી પરાવાણી છે. આખા સમગ્ર વિશ્વની અંદર જેટલા જે કાંઈ સ્વરૂપો છે એ બધા જ આ પરાવાણીની અંદર ધબકી રહેલું છે. અને પરાવાણીની અંદર અને અક્ષરો એટલે કે શબ્દો અને વાક્યો એ આ પરાવાણીનું જે ધડકન છે એ જ એમાંથી શબ્દોનું ઉદ્ભવે છે. અને આ પરાવાણીમાં સર્વ અક્ષરો અને શબ્દો પણ અભિન્ન સ્વરૂપે બીજ રૂપે અંદર રહેલા જ હોય છે. તો દરેક શબ્દો કોઈ પણ વાણીથી, વેખરી વાણીથી બોલલી, મધ્યમાંથી બોલલી, પશવંતીથી બોલલી, પણ દરેક શબ્દોનું મૂળ પરાવાણીની અંદરથી જ પ્રગટ થાય છે અને પરાવાણીમાં જ એના મૂળ છે.
કે જેની અંદર સર્વ અક્ષરો પણ રહેલા છે, શુદ્ધ અહમ પણ છે અને પૂર્ણ અહમ ચેતના પણ છે. આ જ પરાવાણીની શક્તિ છે, આ જ પરાશક્તિ પણ કહેવામાં આવે છે. અને પરાવાણીમાંથી જ સર્વ મંત્રો પણ ઉદ્ભવે છે અને સકલ વિશ્વનું સર્જન કરતી આ પરાવાણી જ પરાશક્તિ છે. અને કોઈ પણ આધાર વગર જે હલનચલન થવાની જે ક્રિયા કરવી તે તેનો મૂળ સ્વભાવ છે કે આત્મા ગતિહીન છે, તે હંમેશા સ્થિર છે, પરંતુ પરાવાણી તેના ચલાયનશીલ માનનો એક મહાભાસ છે. શિવ પરમ તત્વ એ સંપૂર્ણ રીતે શાંત છે. કહેવાનું કે આત્મા સ્થિર છે, પણ પરાશક્તિને કારણે આપણને આત્મા ચલાયમાન છે એવું પણ આપણને ભાસ લાગે છે. આ પરાશક્તિને કારણે જ આપણે શિવરૂપી આત્મા પોતાના સ્વરૂપનો પણ બોધ આપણને પરાશક્તિ દ્વારા જ થાય છે. અને આ આત્મા સ્વરૂપનો જે બોધ થાય છે એ જ અહમ શુદ્ધ પરાચેતનાનું ઉદ્ગમન છે. અને આત્માબોધના પ્રથમ નાદ સ્વરૂપ આખા વિશ્વનું સર્જન પણ થાય છે અને આ જ શુદ્ધ અહમ એ જ પરાવાણી છે. તેથી પરાવાણી આત્માનું પણ સ્ફુરણ છે અને આ જ અંતરશક્તિ દેવી કુંડલીની પણ છે. અને તે જ પોતે પણ પરાશક્તિ હોવાથી આખા વિશ્વ ચેતનાને વ્યાપક રૂપે પરમ તત્વમાં પણ બિરાજમાન છે. અને જ્યારે આ તત્વ જે અતિ સૂક્ષ્મ અને ગહન છે તે પ્રથમ જ્યારે ચલાયમાન થાય છે ત્યારે જ પશ્વંતી અને મધ્યમાં એવી બે વાણીની કક્ષાએ તેઓ આવિષ્કાર પામે છે. અને પરાવાણીમાં નાદ છે તે જ શુદ્ધ ધડકન કક્ષાએ પણ વિદ્યમાન રહેલો છે. અને પ્રથમ જ્યારે પરાવાણીમાંથી જ્યારે નાદનું ઉદ્ગમન થાય છે ત્યારે ધીરે ધીરે એ સ્થૂળ થતો જાય, અંતે જ્યારે એ વેખરી કક્ષાએ પણ પહોંચે છે, એટલે કે સ્થૂળ વાણીમાં પરિવર્તન પામે છે અને અલગ અલગ પ્રકારના અક્ષરો અને શબ્દોનું પણ સ્વરૂપ ધારણ કરે છે. આ જ પરાશક્તિ મૂળ છે. દરેક શબ્દનું ધારણ કરવાવાળી જ પરાશક્તિ છે અને પરાવાણી કહેવાય. એટલા માટે અસંખ્ય શાસ્ત્રોની અંદર પણ લખેલા ફક્ત મંત્ર જ નથી, પરંતુ દરેક અક્ષર, દરેક સ્વર અને દરેક શબ્દ એ પરાવાણીનું જ ધડકન માત્ર છે અને પ્રગટ થાય છે. આ જ કારણે બારાખડી અને આટલું બધું મહત્ત્વ પણ આપણે આપવામાં આવે છે.
અને જે પરાશક્તિ છે એ જ પરાવાણી છે, જેણે આખી બારખડીનું અક્ષરોનું પણ સ્વરૂપ ધારણ કર્યું છે અને તે સતત નાદરૂપે પણ વ્યાપક છે. અને બારખડીનો પ્રત્યેક અક્ષર એ ઈશ્વરનો જ અંશ છે. અને સર્વ જે કાંઈ મંત્રો છે બધા જ મંત્રો અક્ષરોના જ બનેલા છે અને સર્વ અક્ષરો શિવ સ્વરૂપ છે. અને બારખડીનો પ્રત્યેક અક્ષર એક વિશિષ્ટ શક્તિ પણ છે અને આ શક્તિ એક ભેગી થઈ અને એક માતૃકા પણ બને છે અને આને જ શિવ શક્તિ કહેવામાં આવે છે. શિવ શક્તિ એટલે આત્મા અને પરાશક્તિ. આજ આપણે ચાર કક્ષાની વાણી છે અને ચાર કક્ષાની વાણીમાંથી મૂળ આપણી વાણી પરાશક્તિ છે, એ જ પરાવાણી કહેવામાં આવે છે અને એ જ આખા જગતને ધારણ કરેલી છે અને જગતનું સર્જન કરનારી પણ આ જ પરાશક્તિ છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.